જય શ્રી કૃષ્ણ, જય તિરુપતિ બાલાજી. આજે આપણે આવી ગયા છીએ તિરુપતિ બાલાજી દર્શન કરવા માટે. અને આ છે ભગવાન વેંકટેશનું મંદિર. તો આપણે અહીંયા દર્શન કરી રહ્યા છીએ ભગવાન વેંકટેશના અને જઈ રહ્યા છીએ ભગવાન તિરુપતિ બાલાજીના દર્શન કરવા માટે. આ છે અહીંયાનો સરસ મજાનો રસ્તો. તમે જોઈ રહ્યા છો કેટલી બધી અહીંયાની ચોખ્ખાઈ છે. ખૂબ જ સુંદર એવું આ છે તિરુપતિ શહેર. અને આપણે જઈ રહ્યા છીએ દર્શન કરવા માટે. અને આ તમે જોઈ રહ્યા છો બધી વસ્તુઓ, જે લોકોએ બાધા રાખી હોય એ લોકો અહીંયા આ બધી વસ્તુ ચડાવે છે. અને આ બધી વસ્તુ ફક્ત સો રૂપિયામાં મળે છે. અહીંયા જેને પારણિયાની બાધા રાખી હોય તે પારણિયું લે છે, જેને નોકરી ન હોય એ ખુરશી ચડાવે, જેને મકાન ન હોય આવું મકાન ચડાવે છે. આવી બાધા રાખી હોય એ લોકો અહીંથી વસ્તુ લે છે અને હુંડીની અંદર નાખે છે, એમની બાધા પૂરી થાય એટલે. આ બધી વસ્તુ અહીંયા સો રૂપિયામાં મળે છે. તમે જોઈ રહ્યા છો આ દરેક વસ્તુ તમને અહીંયાથી મળી રહે છે. અને આ છે અહીંયાનું ફ્રૂટ, કેરી, કેળા, જમરૂખ, આ બધું. અને આપણે જઈ રહ્યા છીએ ટિકિટ લેવા માટે. તો આપણે જવાનું છે આમાં ડાબી સાઈડ. આ લોકો જઈ રહ્યા છે એ સાઈડ જવાનું છે, ડાબી સાઈડ. અને ત્યાંથી આપણે આમાં ઉપર આવવાનું છે અને ઉપરથી આ બાજુ જમણી સાઈડ નીચે ઉતરવાનું છે. જમણી સાઈડ નીચે ઉતરી અને અંદર ડાયરેક્ટ જવાનું છે ટિકિટ લેવા માટે. આ પુલની નીચે આ સેવાભાવી બહેનો છે જે જઈ રહ્યા છે, તમે જોઈ રહ્યા છો. આમાં આપણે નીચે ઉતરી જવાનું, આ સાઈડથી ઉપર જવાનું. આ ડાબી સાઈડથી ઉપર જવામાં આવે છે રસ્તો. અહીંથી જવાનું, આ સામેથી નીચે ઉતરવાનું. અને આ વચ્ચેનો રસ્તો, વચ્ચે જે તમે આ બાજુથી નીકળીને આ બાજુ આવશો. આ છે આખો રસ્તો. પુલ ઉપર થઈને અહીંયા નીચે અંદર આવી જવાનું. અને આ છે ટિકિટ લેવાની જગ્યા. અહીંયા તમારો ફોટો પાડશે અને તારીખને સમય આપશે. તો તારીખ અને સમય જોઈને જ અંદર જજો, વહેલા જતા નહીં, નહીંતર તમારી ઘણી બધી કલાકો બગડી જશે. તો ટિકિટ લઈને પરત બહાર આવતા રહેજો, જાજો સમય હોય તો.
લખેલું હોય કે ભાઈ આવતીકાલની તારીખ છે ને આટલા વાગ્યાનો સમય છે બપોરનો, તો અત્યારથી ત્યાં જઈને બેસી ન જવાય, નહીંતર તમને ત્યાં ખોટા આઠ દસ કલાક અંદર રહી જશો, બહાર નહીં આવી શકો. તો સમય જોઈ, ટિકિટ જોઈને પછી ફરી પાછું આવતું રહેવું અને ફરી તમારો સમય હોય ત્યારે અંદર જવું. ત્યાંથી જ અંદર જવા મળશે, જ્યાંથી તમે ટિકિટ લેવા ગયા હતા એ જગ્યાથી. ફોટો પાડ્યો તો તમારો તે જગ્યાથી અંદર જવાનું હોય છે. અને આ વચમાં રસ્તામાં રેલિંગમાં થઈને પછી અહીંયા અંદર જવામાં આવે છે. આમાં થોડું તમારે ચાલવું પડશે, એકાદ બે ગૌ જેટલું થશે, એક બે કિલોમીટર અંદર ચાલવાનું આવે છે. અને અહીંયા ચેકિંગ થાય છે તમારું. મોબાઈલ, ચપ્પલ અંદર લઈ જવા દેવામાં આવતા નથી, જે બહાર વ્યવસ્થા છે.